સુરત પોલીસ કમિશનરે તેજસ્વી તારલાઓનું સન્માન કર્યું હતું. નેવુંથી પંચાણું ટકા મેળવનાર વિદ્યાર્થીઓને આર્થિક સહાય આપવામાં આવી હતી. પોલીસે સ્વનિધિ ભંડોળમાંથી સહાય આપી છે. તેજસ્વી તારલાઓનો ઉત્સાહ વધારવામાં આવ્યો. પોલીસ પરિવારના તેજસ્વી તારલાઓનું સન્માન થયું હતું. અનુપમસિંહ ગેહલોત દ્વારા એકસો પંચ્યાસી તેજસ્વી તારલાઓનું સન્માન કરાયું. વહાલી દીકરીઓને અઢાર હજાર રૂપિયાનો ચેક પણ આપવામાં આવ્યો હતો.
છઠ્ઠી ધોરણથી લઈને બારમી ધોરણ તકના વિદ્યાર્થીઓ જેટલા ટકા આ લોકોના માર્ક્સ મેળવે છે જો એ પરીક્ષાઓમાં, એના ધ્યાનમાં રાખીને જો કુલ અઢી હજાર રૂપિયાથી લઈને જો એ પંદર હજાર રૂપિયા તકના જો સ્કોલરશીપ, એના વાર્ષિક સ્કોલરશીપ આપવામાં આવી રહ્યા છે. જો ત્યારે વિશેષતઃ આપના જો અમારી દીકરીઓ છે, જો એ દીકરીઓના દીકરાઓ કરતાં પચીસ ટકા વધુ જો એ સ્કોલરશીપ આપવામાં આવે છે. કેમ કે અમે લોકો આમાં સખત વિશ્વાસ કરીએ છીએ કે અમારા દીકરીના ખૂબ પઢાઓ અને દીકરી જો આવનાર આપણા પેઢીનું બી ભવિષ્ય છે, એને ધ્યાનમાં રાખીને જો આજે સુરત શહેર પોલીસ તરફથી કુલ એકસો વન સેવન્ટી અમારા જો પોલીસના જવાનો છે, મહિલા જવાનો છે, એના કુલ એકસો પચાસી દીકરા દીકરીઓના આજે સાડે દસ લાખ રૂપિયાથી વધુ રકમના જો ટોટલ જો સ્કોલરશીપ આપવામાં આવી છે. જો.